છેલ્લા કેટલાક દિવસથી gujarat police એવા કામે લાગી ગઈ છે કે ગુજરાતની અંદર દરેક જિલ્લા વાઇઝ, દરેક શહેર વાઇઝ હિસ્ટ્રી સીટરોની યાદી તૈયાર કરી રહી છે અને ત્યાર પછી ડીજીપી અને ગૃહ રાજ્યમંત્રીના આદેશ મુજબ તેના ઉપર કાર્યવાહી પણ થવાની છે. જે કાર્યવાહીની શરૂઆત તો થઈ ગઈ છે. ગઈકાલે અમદાવાદની અંદર ઘણી બધી જગ્યાએ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી. જુહાપુરા વિસ્તારમાં તથા અમદાવાદ ગ્રામ્યમાં પણ ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી ગઈ છે. પરંતુ આજે અમદાવાદ પોલીસના ચોપડે નોંધાયેલા એક હિસ્ટ્રી સીટર જે Manpasand Gymkhana ચલાવે છે. Manpasand Gymkhana ઘણી વખત વિવાદોમાં રહ્યું છે. મનપસંદ જીમખાનાની અંદર ઘણી વખત પીસીબી છે, પીસીબી તથા અન્ય એજન્સીઓ એસએમસી દ્વારા રેડ પણ કરવામાં આવી છે અને ત્યાં આગળ મોટા ભાગે જુગારની ક્લબ ચાલતી પકડાયેલી પણ છે અને જેના કેસીસ અત્યારે પેન્ડિંગ છે. પરંતુ અત્યારે હાલ અહીં Manpasand Gymkhanaની અંદર પણ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે આપ દ્રશ્યો જોઈ શકો છો કે Manpasand Gymkhanaની ઉપર ત્રીજા માળે બનાવવામાં આવેલો જે લોખંડના પતરાનો શેડ હતો તે અત્યારે હાલમાં કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવે છે અને તે તોડવાની કામગીરી અત્યારે હાલ ચાલુ છે. જે ત્રણ માળનું જે બિલ્ડિંગ છે Manpasand Gymkhanaનું, એની અંદર માત્ર ચોથા માળે આવેલો એક પતરાનો શેડ છે જે ગેરકાયદેસર છે કે જેની મંજૂરી લેવામાં આવી નથી અને મંજૂરી લીધા વગર જ બાંધવામાં આવ્યો છે, તે અત્યારે હાલ તોડી પાડવામાં આવી રહ્યો છે. જેની અંદર એસએમસી છે, ahmedabad police છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ અહીંયા હાજર છે. અત્યારે હાલ જે કામગીરી ચાલી રહી છે તેના અનુસંધાને અહીંયા એસીપી રીના રાઠવા પણ હાજર છે, જેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, આ કામગીરી અત્યારે સવારે કેટલા વાગે શરૂ કરવામાં આવી અને એની અગાઉ જે કાયદાકીય પ્રક્રિયામાંથી જે પસાર થવાનું હોય છે એના માટે પોલીસે અને કોર્પોરેશને શું તૈયારી કરી?
અત્યારે આ જે કાર્યવાહી છે Manpasand Gymkhana ઉપર સવારના 10 વાગ્યાથી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. કાર્યવાહીમાં એ રીતે છે કે જે પ્રમાણે અસામાજિક તત્વો ઉપર અત્યારે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે, જેના ભાગરૂપે આ જે જીમખાના છે જેની માહિતી એએમસી પાસેથી મંગાવવામાં આવેલ કે આનું જે બાંધકામ છે એ ગેરકાયદેસર છે કે કેમ, જે માહિતીના આધારે ઉપરનો જે ત્રીજો માળ છે તેનું બાંધકામ ગેરકાયદેસર જણાઈ આવતા એએમસી તથા વહીવટીતંત્રને સાથે રાખી કાયદાકીય પ્રોસિજર પૂરી કરીને અત્યારે હાલ એનું ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.
જી, આવા ઘણા બધા હિસ્ટ્રી સીટર હશે કે ઘણા બધા એવા લોકો હશે કે જેમની ઉપર એક કરતાં વધારે અને ઘણા બધા ગંભીર પ્રકારના ગુના નોંધાયેલા છે, તો આના સિવાય આગળ જતાં ડિમોલેશન માટે કેટલા લોકો ઉપર ડિમોલેશન જેવી કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે હાલ એ પ્રમાણે અસામાજિક તત્વો અને એવા જે પણ છે કે જેનાથી પ્રજામાં કોઈ પણ રીતનો ભય ફેલાઈ શકે છે, એવા તત્વોનું લિસ્ટ તૈયાર કરવામાં આવેલ છે અને તેમના લિસ્ટના આધારે તે તેમની કોઈ પણ પ્રોપર્ટી છે એ ગેરકાયદેસર જણાઈ આવશે તો તેના પર પણ આ જ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
એમસીના ચોપડે જે બીજા આરોપીઓ છે, જેમાં એ લોકો એ જે ગુનાહિત કૃત્ય કરવાથી મિલકતો મેળવેલી છે અથવા જે છે આ રીતે ગેરકાયદેસર બાંધકામ કરેલા છે, એ અમે રેકોર્ડમાં હશે તો બીજી લિસ્ટ જે છે સંબંધિત કચેરીઓને જરૂરથી મોકલવામાં.
જે કોઈ પણ હિસ્ટ્રી સીટર છે તે લોકોની દરેકની જે ગેરકાયદેસર બાંધકામ હશે, જે ગેરકાયદેસર બિલ્ડિંગ હશે તે તમામને તોડી પાડવામાં આવશે અને એ ગુજરાત રાજ્યના ડીજીપી અને ગૃહમંત્રીના આદેશ મુજબ વહીવટીતંત્ર અને કોર્પોરેશન સાથે મળીને આ કાર્યવાહી કરવાના છે. કેમેરામેન આસિફ સાથે હું મિલન, navajivan news, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.